સોનગઢના ગોલણ ગામે ઉકાઈ ડેમ ઉપર સોલાર પ્રોજેક્ટનો લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ગ્રામજનોના ટોળા ઉપર પોલીસે બળ પ્રયોગ કર્યો હતો. સોનગઢમાં સાતકાશી નજીક ગોલણ ગામની ઘટના બની હતી. ઉકાઈ ડેમમાં જૂની કોયલીવેલ અને સાતકાશી વચ્ચે ઉકાઈ ડેમમાં પંદરસો મેગાવોટ સોલાર પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવતા લોકોને પોલીસે વિખેર્યા છે. તાપી જિલ્લા આદિવાસી સમાજના નેતા યુસુફ ગામિત, ગણેશ વસાવા અને અનિલ વસાવાએ આગેવાનીમાં આદિવાસી સમાજના લોકો સોલાર પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે, જે અંતર્ગત પ્રોજેક્ટ માટે માપણી કરવા ગયેલા અધિકારીઓનો સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને વિરોધની આગેવાની તાપી આદિવાસી સમાજના નેતા યુસુફ ગામિત, ગણેશ વસાવા અને અનિલ વસાવાએ લીધી હતી. જો કે પોલીસે આ વિરોધ કરનાર લોકટોળા ઉપર બળ પ્રયોગ વાપરીને ટોળાને વિખેરી નાખ્યું હતું.
જમીન નહીં, જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે.